अवदर्शन करवाया जाई छी नावा जाई एक डुबकी खाओ आलो आलो नाव आइ एक डुबकी खाओ अंजूdare खाता खाता एक डुबकी खा જમનાથી ચડાવી નદી ચડાઈ લે એ જો ભાઈ એ અહીંયા આવતો રે એ તો બરે જ ને દરિયામાં આજી

એ છોકરા સંધી આમ બધા છે નોડેતા જે કરમારે છે જોઈ લ્યો છોકરાઓને મજા આવી ગઈ આજે કેવી મજા આવે માછલી લીને લોટ નાખે છે કા એ આઈ જો કેટલી બધી આવી વે અહીયા અહીયા નાખો અહીંયા અહીયા અરે જો આવી આ તો પૂરું થઈ ગયું નાની આગળ વયો દાદા આવે નથી ધોવા પગ લહરિયા ખબર છે ને દર્શન કરવા ચાઉ છે ડડિયા માં છોકરાને આ લઈ લીધા

आ रही है मदर सुन अब हम यहां तो यहां बाईने बैठ जाओ हां मोबाइल देवा ना जाओ तो घंटी हाँ। मामन मोबाइल देवा हाँ। ए हर हेलो लो? और का मा ट्रैफिक का देव हटाना है। छे अच्छा है देख एस आई ए आ आओ माम

Dari senkalida na we eh siyou bai, ah ayan ka Buka lagi, bukla Hah? eh ala jay douar kalis kang eh profihihihihihihihihihihi, ah mami, ah aku ah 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 Ma. Halo, halo. dami lain pasio jai ka ei jami na ujam tractor rokar kadu

આમાં કાળી ને કેવું મસ્ત છે કા નથી અત્યારે સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે એને દર્શન કરી લીધા છે અને હવે જાય છીએ અમે બસમાં માં ઘરે જાવું હવે બસમાં માં બે હા મમ્મી ના બેહવાનું નથી હાલ ને પાછો ઘરે હાલો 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 દીકા મોડું થાય છે હવે બસમાં બેસી અને જવાનું છે જામનગર

મે હરીત કર દઈએ ફૂલ બખાચુકી હો ફૂલ વરસાદની બોલી બોલી કે નઈ બસ માતાને ને આ ફૂલ બખાચુકી એ થઈ ગયો છે અને માંનાને કહેવા છે તો આમ ન હવે સાથીઓ pot નાખો તમે aga નાખો Zalbom નાખો તમે alla ca Б Couldap intensive young woman far skill eben nimelisom Maona mulheres care of men in the Dsacre. People like men are grand a हां <laughs> हां

છોકરો <laughs> આ બસિલ આ બાજુ લે ને નોટી દે દે આ ચમ લઈ જાય હા લઈ નોટી પાછે બસિલ

ये यार दादी तो चिंता बेरा की कहता है रात 5:45 बजे सांजे तो राजा आ गया हां के बच्चे आई थे बहुत मजा आया क्या कोई डर नहीं हां ये तो ऊपर वालों बे तो भाने ना देखो जो सी करो ना मत ये इस वीडियो जब न बिन घरे बुलावे से तो जब न बिन आई तो हां हां खाने में बरसात में एक वस्तु में ध्यान છ <laughs> વાગે <laughs> <laughs> અત્યારે આઠ વાગે ખાવાનું ધોરણ થઈ ગયું છે ભાભી રન અને રન કરે છે અને હમણાં ઉઠાવી દીધું છોકરા ને ખાવા દીધું બધી હું ખાવાનું છું હે ખાવાનું એટલે બટેકા શાક રોટલી છાસ પાપડ કાન છોડી જો પ્રસિલ

અત્યારે નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને મારા જાત્રા કરવા ગયા હતા આટલી વસ્તુ બે મારા એક મારા હતું એમાંથી એ જોઈએ કાપસ છે એમને બહુ જ ગમે ગમેદ્વાર ગયા હતા ને તો મને મેળાયો લેવાનો તો એ છે પછી શિવના નંસના ટી શર્ટ છે બે ભાઈઓના પછી આ તોરણ છે જે દ્વારકાથી લીધેલું છે પછી આ એક સ્ટોલ છે રાધે રાધે વાળી પછી આ છે કંકુનો ડાબલો આ છે બંગડી અને આ છે શાલ ગરમ જે ઋષિકેશ લીધી છે બહુ જ મસ્ત છે ગરમ જો હજી લોટીને પ્રસાદીની પછી કાલે જે ઇજાસુ થઈ ગઈ કે આ ત્રણે ત્રણને દઈ દીધું આટલું આટલું બધું બહુ જ ગમે છે આજનો આ વિડિયો અહીંયા જ પૂરો કરી છે વિડીયો કેવો લાગ્યો જો વિડીયો ગમી હોય તો લાઈક કરજો શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ મળીને સુધી બાય બાય